એ હનુમાન દાદાના મેં Hanuman Chalisa ગાયા છે. તો પૂજ્ય બાપુની હાજરી છે, હનુમાનજી દાદાનું સાનિધ્ય છે અને પીપળવા ગામનું આંગણું છે, ક્ષત્રિયોનો ડાયરો છે. ત્યારે હનુમાનજી માટે એમ કહેવાનું છે કે પવન કો પૂત રજપૂત રૂરો, એ એક ક્ષત્રિય હતા. તો એ Hanuman Chalisa મારે આપને સંભળાવવા છે. હું Hanuman Chalisa ગાઉં ત્યારે મારે વિનંતી આપને એટલી છે કે બે હાથને ઊંચા કરીને મને તાળીનો તાલ આપજો બસ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુવર વિમલ જસ જો દાયક ફલ ચાર. બુદ્ધિ ન તનુ જાનિ कै સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હર ઘર કલેશ વિકાર. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. એક એક હાથ દાદાને રાજી કરવા માટે ઊંચો થવો જોઈએ. હા ભાઈ, એક એક હાથ, શાબાશ, ક્યાં બાત હે. સિદ્ધાર્થ તું બંધ રાખજો, આ આમના તાળીઓના તાલે ગાઓ, બંધ રાખી દે. અરે વાહ ભાઈ વાહ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કૈ સંગી. કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડળ કુંચિત કેસા. હાથ વજ્ર કા ધજા બિરાજે, કાંધે મુકટ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો જાતુર. એ પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે.
લાઈ સજીવન લખન જીજાય, શ્રી રઘુવીર હર્ષિ ઉર લાજે.
રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાજી.
સહસ્ર બદન તુમરો યશ ગાવે, યશ કઈ શ્રીપતિ કંઠ લગાવે.
સનકાદિક બ્રહ્માદિ મુનીશા, નારદ સારદ સહિત મહેશા. યમ કુબેર દિગપાલ જહાં તૈ, કવિ કોવિદ કહી સકે કહાં તૈ. તુમ ઉપકાર સુગ્રીવ વહિ કિન, રામ મિલાજ રાજપદ દીન્ના.
એ તુમરો મંત્ર વિભીષણ માના, લંકે સર્વે સબ જગ જાના.
હવે આ
સહસ્ત્ર યોજન ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનો. એ બ્રહ્મ મુદ્રિકા મિલ મુખ માહી, જલધિ લાંઘ ગઈ અચરજ નાહી.
હાફિઝભાઈ.
એ દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. એ રામ દુવારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે.
સબ સુખ લહૈ તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સવારો આપે, તીનોં લોક હાંકતે કાંપે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમત વીરા.
સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે.
એ સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. જોર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે.
ચારોં યુગ પ્રતાપ તુમારા હૈ, પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
એ આસતી દીનાનિધિ કે દાતા, યસવર દીન જાનકી માતા.
દિયો, દિયો.
એ રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે.
અંત કાલ રઘુબર પુર જાજી, જહાં જન્મ હરિ ભક્ત કહાજી.
और દેવતા ચિત્તન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલ બીરા.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ જ્ઞાની.
જો સતબાર પાઠ કર કોઈ છૂટહિ બંદી મહાસુખ હોઈ, જો યા પઠે Hanuman Chalisa હોય સિદ્ધ સાખી ગૌરી સા.
તુલસીદાસ સદા હરિ તેરા, કીજે નાથ હૃદય મહદેરા.
એ પવન તનય સંકટ હર નામ મંગલ મુહૂર્ત રો, એ જેવા રામ લખન સિયા સહી, એ જેવા નંદ જે વસો સુરભો, હે જેવા નંદ જે વસો સુરભો, હે જેવા નંદ જે વસો સુરભો. સિયાવર રામચંદ્ર કી, પવન સુત હનુમાન કી, વગડિયા હનુમાનજીની, બોલો ભાઈ સબ સંતન કી.